Audio Jungle.
નમસ્કાર. મહેસાણા જિલ્લામાં ચૂંટણી અધિકારીની બેદરકારી સામે આવી છે. જી હા, આપણા ગુજરાત રાજ્યમાં ગત બાવીસ જૂનના રોજ દરેક ગામડાઓમાં સરપંચની ચૂંટણી યોજાઈ હતી. તેમાં મહેસાણા જિલ્લાના ગિલોસણ ગામમાં અફરોજબાનુ સિપાઈ નામની યુવતી ઓગણીસ વર્ષની વયે સરપંચ બની ગઈ. જ્યારે આપણા ભારતીય બંધારણ અને પંચાયતી રાજમાં સરપંચ બનવા માટેની લઘુત્તમ વયમર્યાદા એકવીસ વર્ષ નક્કી કરવામાં આવી છે. તો હવે સવાલ એ થાય છે કે જ્યારે આ યુવતીએ સરપંચ માટેનું ઉમેદવારી ફોર્મ ભર્યું ત્યારે તેના દસ્તાવેજોની યોગ્ય ચકાસણી કર્યા વગર જ તે ફોર્મને સ્વીકારી લેવામાં આવ્યું, અને જ્યારે ચૂંટણી યોજાઈ ત્યારે આ યુવતીએ તે ગામના સર વિજેતા સરપંચના ઉમેદવાર તરીકે જાહેર થયા હતા. અને ખબર તો ત્યારે પડી જ્યારે ગાંધીનગરમાં મુખ્યમંત્રીના વરદ હસ્તે યુવા સરપંચ સમારોહ યોજાવાનો હતો, ત્યારે દરેક જિલ્લાઓમાં નાની ઉંમરે જે સરપંચ બન્યા છે તેમની વિગતો મંગાવવામાં આવી રહી હતી. ત્યારે મહેસાણા જિલ્લા પંચાયતે અફરોજ બાનુનું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ જોતા ત્યારે તેમને ખબર પડી, ત્યારે તેમને માલુમ પડ્યું કે અફરોજ બાનુની ઉંમર એકવીસ વર્ષ પૂર્ણ નથી. તો હવે આ ચૂંટણી વિવાદોના વંટોળમાં ફસાઈ છે. ગુજરાત રાજ્યના અનેક જિલ્લાઓમાં, અનેક તાલુકાઓમાં આવી ઘોર બેદરકારી અને છબરડા સામે આવતા હોય છે. આપણા ગુજરાત રાજ્ય કહેવામાં તો ડિજિટલ ગુજરાત છે, પરંતુ સ્થળ પરની વાસ્તવિકતા તો કંઈક અલગ જ છે. જો આપ અમારો વીડિયો યુટ્યુબ ચેનલ પર નિહાળી રહ્યા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.